વેલનાથ બાપુનું મંદિર ઝાળિયા. વેલનાથ યુવક મંડળ ઝાળિયા. જો ફૂલ તૈયારી ચાલી રહી છે. બાળ મંદિરથી માંડીને ધોરણ 12 સુધી પ્લસ આઈટીઆઈ, ડિપ્લોમા જે છોકરાઓ વિદ્યાર્થીઓ ભણતા હોય તેમને બધાને આ ચોપડાનું વિતરણનું આયોજન કરવાનું છે. અમારા વેલનાથ ગ્રુપના સભ્યો છે બધા. જો આ છે હીરાજી ઠાકોર, આ અમારે પોસ્ટમાં જે નોકરી કરી રહ્યા છે એ આપણે રોહિતભાઈ, પ્લસ ઘનશ્યામભાઈ, પછી આપણે આ કિશોરભાઈ છે, નવઘણજી ઠાકોર, આ વનરાજભાઈ ઠાકોર, આ આપણે એક બીજા પોસ્ટમેન જે ઝાળિયામાં એમનું ખૂબ મોટું નામ છે અને પ્રસિદ્ધ નામ છે ધંધુકામાં પણ, એવા આપણે ભરતભાઈ પનારા. જો બધા ફૂલ તૈયારીમાં લાગી ગયા છે. તો હવે આપણે ચોપડાની ખાસિયત જોઈએ કે આ ચોપડામાં છે શું. તો ચોપડામાં એક એવું તમને અદ્ભુત લાગશે કે ના ના, બાકી ચોપડા જોરદાર છે અને બાળકોને પણ લખવાની મજા આવે એવા ચોપડા છે. ફૂલ ક્વોલિટી જોરદાર. તમને ચાલો બતાવું.
જગ્યામાં કામ થયેલું હોય ત્યારે ફોટા પણ આવશે.
વેલનાથ યુવક મંડળ, પછી છે નામ, ધોરણ, વર્ગ, રોલ નંબર, વિષય, શાળા અથવા કોલેજ કઈ છે, તેમજ સમસ્ત ઠાકોર સમાજ ઝાળિયા. આ પહેલું પેજ. આમાં છે અમારે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઝાળિયા. અમારે અહીંયા કાર્યક્રમ જે સારા એવા થઈ રહ્યા છે વેલનાથ બાપુની જગ્યામાં ઝાળિયા. તેમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો આ કાર્યક્રમ જે કર્યો એ તો બહુ જોરદારનો કાર્યક્રમ હતો. હવે તેના આજે બધા ફોટાઓ છે, જોઈ શકો છો તમે. પ્લસ આ પેજ તો વિદ્યાર્થીઓને લખવાની મજા આવે ને એવા પેજ છે.
ઉત્સાહભેર પોતાની નાતનો
પછી અમે ગયા વર્ષે ઇનામ વિતરણ કર્યું હતું, તેના પણ આ ફોટાઓ છે.
જેને જેને પૈસાનું દાન કર્યું એમના નામ છે નીચે.
પ્લસ જે આમાં દાન કરી રહ્યા છે તેમનું નામ છે. પ્લસ એ જ વેલનાથની જગ્યામાં જે સંચાલન સમિતિ છે તેઓના નામ છે, તમે જોઈ શકો છો.
સહભાગી કહેવાય. અને આખું
હવે આજે ઇનામ વિતરણમાં જે સહભાગી થયા છે, જેમણે ઘણું યોગદાન આપેલું છે,
ફૂલ નહીં તો ફૂલની પાંખડી.
ફૂલ નહીં તો ફૂલની પાકડી જેમને વધાવી છે તે લોકોના આમાં ફોટા છે, તમે જોઈ શકો છો.
આવું નાનું અમથું કાર્ય કર્યું છે અમે, અને આવતા વર્ષે આના પણ સારું કાર્ય.
હવે આવા બધા કાર્ય કરી રહ્યા છીએ અમે સેવાના, તો આવતા વર્ષે પણ અહીંથી સારું થાય તેવા અમે પ્રયત્નો કરીશું અને તમે પણ ફૂલ સપોર્ટ કરજો. તમારથી જે પણ સપોર્ટ થાય એવું હોય તેવો અમને કરજો. બોલો વેલનાથ બાપુની.